કાર્ય નથી થતું અને ત્યારે ભુવાઓ આવી બાધાઓ આપે અને આપણે એને માની પણ જઈએ. અને આપણે કદાચ કોઈ કાર્ય માટે આપણે એવું વિચારતા હોય ને કે કોઈ પશુની બલિ આપીશું કે આની બલિ આપી દેવાથી મારું કામ સુધરી જશે, તો એ નક્કી નથી. આપણે જાણતા નથી કે એનાથી આપણું કાર્ય સુધરશે કે નહીં સુધરે, પણ આપણે એક જીવનું નુકસાન તો અવશ્ય કરીએ છીએ અને આપણે આપણા માથે પાપનો ભાર વધારીએ છીએ. કારણ કે એ પશુનો નાશ આપણે કદાચ એક જ બાપના દીકરા બે ભાઈઓ ભાઈઓ લડતા હોય તો શું માતા પિતાને ગમે ખરું? કયા માતા પિતા એવું ઈચ્છે કે મારું એક બાળક બીજા બાળકને મારે, ઘર ઘરમાં ઝઘડો સર્જાય, એ કોઈ ના ઈચ્છે. તો આપણે બધા તો એ પરમપિતા પરમાત્માના બાળકો છીએ અને એ અબોલા પશુ એ પણ એ પરમપિતાની પરમપિતા પરમાત્માની જ રચના છે, તો આપણે એને કેવી રીતના મારી શકીએ? અને લોકો તો માતાજી પાસે જાય અને શાનથી એને મારી અને પાછા ખાય પણ ખરા, તો એ પશુ અભોલાને મારી અને આપણે ખાઈએ તો કેવું લાગે? આપણે મરેલું માણસ હોય અને આપણે ત્યાં જઈએ તો આપણે ઘરે આવીને સ્નાન કરીએ, તો આપણે એ પણ એક જીવ જ છે, તો એને કેવી રીતના મારી શકાય? અને એ જ્યારે એનો આત્મા તડફડે ને તો એના દ્વારા જે બદદુઆ મળે ને એના દ્વારા આપણા જીવનનો નાશ થાય અને આપણા આપણું જીવન અધોગતિ તરફ પ્રયાણ કરે છે. ત્યારે એક વખત એક રાજા, બહુ મોટું એનું નગર હોય છે, એ બધી જ રીતે સુખી હોય છે, પરંતુ એને પુત્ર સુખ પ્રાપ્ત નથી થયેલું હતું. એટલે એ મનમાં ને મનમાં મૂંઝાયા કરે છે કે હું કેવી રીતના કરી અને પુત્ર સુખને પ્રાપ્ત કરું. અને ત્યારે એક વખત એ ગામના બ્રાહ્મણ દેવતા હોય છે એમને પૂછે છે, ત્યારે એ બ્રાહ્મણ દેવતા એમને એમ કહે છે કે તમારે શું ચિંતા કરવાની જરૂર છે? તમને તો આટલું મોટું મહેલ, ભગવાને કેટલી સુખ શાંતિ આપી છે, આટલું મોટું નગર આપ્યું છે, તો પછી તમારે ચિંતા જ ચિંતા જ શી કરવાની? અને ત્યારે એ એમ કહે છે, પણ મને પુત્ર સુખ વગર જીવન અધૂરું લાગે છે. ખરેખર પુત્ર સુખ વગર જીવન અધૂરું નથી. તમે કદાચ આપણા ભાગ્યમાં પુત્ર સુખ ના હોય અને કદાચ માંગી માંગીને પણ પુત્ર માંગો ને, તો ક્યારે આપણે એવું વિચારીએ ને કે ક્યારેક કદાચ એ પુત્ર કુસંસ્કારી નીકળ્યો તો આપણા કુળનો પણ નાશ કરે અને આપણો પણ નાશ કરે અને પોતે પણ નાશ પામે. તેથી આપણને ક્યારેક પછી એમ પસ્તાવો થાય કે મેં માંગી માંગીને બાળક લીધું અને મને આવું મળ્યું, એના કરતાં કદાચ અમે નિસંતાન રહ્યા હોત ને તો સારું, એવું થાય. અને આ સંસાર તો એવો છે કે જે બળ બળતું હોય ને એમાં વધારે ઘી નાખે.
અને એવો આ સંસારનો નિયમ છે. કદાચ કોઈ એમ માનતું હોય કે મેં નિસંતાન છું, મને કોણ શું કહેશે, ફળિયાના લોકો મને ધુતકારશે કે આ વાંજિયો શું મારી આગળ આવ્યા કરે છે. અને પહેલાના સમયમાં તો બહુ બધું એવું ચાલતું હતું કે કોઈ વાંજિયું દેખાય ને એટલે એમ માને કે અપશુકન થઈ ગયું અને કંઈક સારા કાર્ય માટે જતા હોય ને તો પાછા વળી જાય. તો આ ખરેખર આવું નથી. ગુરુદેવ તો એમ કહેતા કે કદાચ તમને નિસંતાન રહેવાનું સુખ મળ્યું હોય ને તો એમ વિચારજો કે તમારે કર્મબંધન ઓછા બાંધવાના છે, તમારા માથે પાપનો ભાર ઓછો બંધાશે. કારણ કે કદાચ આપણું સંતાન આપણે ભણાવવા ગણાવવા માટે આપણે કેટલું કામ કરીએ, કદાચ આપણે કાર્ય કરતા કરતા પણ કદાચ પૈસા ઓછા પડે ને તો આપણે દુષ્કર્મ તરફ જઈએ. કદાચ આપણા મનમાં એવો વિચાર આવે કે હું ચોરી કરી લઉં કે ક્યાંકથી કેવી રીતના પૈસો મળી મેળવી લઉં કે જેનાથી મેં મારા પુત્રને સુખ આપી શકું. અને આવી રીતના આપણે સુખ મેળવવા માટે, પુત્રને સુખ આપવા માટે કદાચ દુષ્કર્મ તરફ વળી શકીએ. તો ગુરુદેવ એમ કહ્યું કે તમે નિસંતાન હો અને તમે કદાચ એમ વિચારતા હો ને તો તમને મારે બસ આટલું જ કહેવું છે કે તમે એમ કેમ નથી વિચારી શકતા કે મને ભગવાને મારા કર્મ બંધન ઓછા બંધાય એ માટે આવું જ રાખ્યું છે. અને તે એ એ રાજા ખૂબ જ મનન ચિંતન કરતો રહે છે અને મનમાં પોતાને દોષ આપતો રહે છે કે મારું આખું જીવન વીતી જશે, મને સંતાન સુખ નહીં પ્રાપ્ત થાય તો હું શું કરીશ? પુત્ર વગર મુક્તિ નહીં એમ કહેવાય છે ને, પણ કદાચ પુત્ર દુષ્કર્મી હોય ને તો મુક્તિ ના મળે. પુત્ર કદાચ જ સુસંસ્કારી બની શકે, એના માટે આપણે પ્રયત્ન કરવો પડે, આપણે એને સંસ્કારથી સિંચિત કરવું પડે. પરંતુ એ કદાચ મોટો થાય અને પોતાના ભાઈબંધની સંગતોમાં રહી અને દુષ્કર્મ કરે તો આપણું જીવનનો નાશ કરે છે. એના કરતા આપણે એકલા હોઈએ ને તો પણ ભક્તિભાવ દ્વારા આપણે મુક્તિ મેળવી શકીએ છીએ. પરંતુ આ રાજાનું મન તો માનતું નથી અને વારે ઘડીએ એને બસ એટલો વિચાર આવ્યા કરે, મનમાં એટલી ટકોર વાગ્યા કરે કે મારે સંતાન પ્રાપ્ત કરવું છે, સંતાન પ્રાપ્ત કરવું છે. અને આ વિચાર એને એવા ગાઢ રીતે અંદર અડી જતા કે એ પોતે ક્યારેક સુન્ન થઈને બેસી જતા, રાજકાર્ય પણ સંભાળવામાં સમર્થ ન બની શકતા. અને એનાથી એનો મંત્રી જે હતો એને ખૂબ ચિંતા થવા લાગી કે રાજા જો આવું કરશે તો આગળ શું થશે, એની પ્રજાને કેવી રીતના સંભાળશે? જો મંત્રીઓ અને બીજા બધા જ જો આવી રીતના કાર્ય કરશે તો રાજાને પછી શું કરવાનું? અને રાજા પ્રજાનું ધ્યાન નહીં આપે તો પ્રજા દુષ્કર્મ તરફ વળશે. અને એમ વિચારતા વિચારતા એના માટે ઉપાય શોધવા માટે મંત્રી એક દિવસ જતો હોય છે અને ગામે ગામ રખડી અને કંઈક એવું શોધતો હોય છે કે એનો ઉપાય હું કેવી રીતના મેળવી શકું. અને ત્યારે એ એક ગામમાં જાય છે અને એ ગામમાં એક ભૂવો એવા બળવા રહેતા હતા અને એને એમ પૂછે છે કે હે તમે અમારા રાજા કે જે નિસંતાન છે એમને સંતાન સુખ પ્રાપ્ત કરવું છે, તો શું તમે એના માટે કોઈ ઉપાય બતાવી શકો ખરા? ત્યારે પેલા ભુવા એમ કહે છે કે હા, તમારે એવું કરવાનું, તમારા રાજાને એમ કહેજો કે એક આઠેક વર્ષનું બાળક બલિ માટે તૈયાર કરવાનું છે અને એ બલિ માટે બાળક જે તમે લાવો ને એ સ્વેચ્છાએ આવેલું હોવું જોઈએ. એના માટે તમારે એને ઉશ્કેરવાનું નથી કે રાજાને સુખ પ્રાપ્ત થાય એના માટે કાંઈક એ કાંઈક એને ઉશ્કેરવાનું નથી, માત્ર એની ઈચ્છા હોવી જોઈએ. ત્યારે એ મંત્રી બધું ઉપાય પૂછી લે છે અને કેવી રીતના કયા દિવસે આવવાનું બધું જ એની પાસેથી માહિતી મેળવી અને રાજા પાસે જાય છે. રાજાને કહે છે કે હે રાજા, હું તમારા માટે આનંદનો અવસર લઈને આવ્યો છું કે એક ભુવાએ મને એમ કહ્યું છે કે તમારે જો સંતાન સુખ પ્રાપ્ત કરવું હોય ને તો તમારા નગરમાંથી કોઈ આઠેક વર્ષનું બાળક જે તમે લઈને આવો બલિ માટે અને તેને પોતાની સ્વેચ્છાએ એના માતા પિતાએ મોકલેલું હોવું જોઈએ અને એ બાળક જો તમારી જોડે આવવા ઈચ્છા ધરાવે ને તો જ તમારે લાવવાનું છે અને આ જગ્યાએ તમારે આવવાનું છે અને એને દૂધથી નવડાવવાનું છે. ત્યારબાદ સ્વચ્છ પાણીથી નવડાવી અને શુદ્ધ કપડાં પહેરાવી એને અંતરથી પલ્લવિત કરવાનું છે અને એને ફૂલની હાર પહેરાવવાનો છે અને ત્યારબાદ રથમાં બેસાડીને આ જગ્યાએ લાવવાનું છે. એ બધું મંત્રી એને જણાવી દે છે. ત્યારે રાજા તો બહુ ખુશ થઈ જાય છે કે હવે મને પુત્રની પ્રાપ્તિ થશે, હવે હું પુત્ર સુખથી વંચિત નહીં રહી શકું એમ વિચારી અને રાજા તો બહુ ખુશ થયો. નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે હે પરિજનો, હે નગરવાસીઓ, જેને જે પણ ગરીબીમાં જૂજી રહ્યું હોય અને જેને પોતાનું સંતાન રાજાને સ્વેચ્છાએ આપવું હોય બલિ માટે, એને રાજાને આઠેક વર્ષનું બાળક જોઈએ છે બલિ માટે, તો જેને સ્વેચ્છાએ આપવું હોય તે આપી દો, એના બદલ એના બદલામાં રાજા તમને અઢળક ધનથી ભરી દેશે. અને ત્યારે આખા નગરમાં આવો ઢંઢેરો પીટાઈ ગયો. નગરના છેડે રહેતો એક ગરીબ પરિવાર, જે માતા પિતા અને તેને ત્રણ સંતાન હતા, એ એમ વિચારે છે કે મારા સંતાનને હું આવી રીતના દુઃખમાં જીવન જીવાડું એના કરતા કદાચ હું એક બાળકને બલિ માટે આપી દઉં ને તો અમે આખું જીવન સુખ શાંતિપૂર્વક જીવી શકીએ. અને આવું વિચારી એ માતા પિતા એના બાળકને પૂછે છે કે હે પુત્ર, તું અમારા સુખ માટે અમને ધન મળે એ માટે તું રાજા પાસે જઈશ ખરો?
ત્યારે પુત્ર એમ કહે છે કે મને કશાની મોહમાયા નથી, તમે મને જ્યાં મોકલવા ઈચ્છો ને ત્યાં હું જઈશ. એ બાળક જ્ઞાની હતો એટલે એને સ્વેચ્છાએ સ્વીકારી લીધું કે હા, જો મારા પરિવારને મારાથી સુખ ચેન મળતું હોય ને તો હું કેમ ના જાઉં. અને એ તો એના પિતાને એમ કહે છે કે ચાલો પિતાજી, મને રાજાના દરબારમાં મૂકવા માટે ચાલો, કારણ કે કદાચ હું જતો રહું જાતે અને મારી બલિ અપાઈ જાય, પછી તમને કદાચ રાજા ધન આપવાનું ભૂલી જાય. પુત્ર કેવો છે, એને પોતાના માતા પિતાનું સુખ જોયું અને એને એમ કહ્યું કે પિતાજી, તમે મારી સાથે ચાલો, રાજા તમને ધન આપી દેશે ને પછી જ હું એમની સાથે રહીશ. અને એ પિતા પોતાના પુત્રનો હાથ પકડી અને રાજાના દરબાર સુધી લઈ જાય છે. અને રાજાના દરબારે પહોંચ્યા પછી એ બાળક રાજાને એમ કહે છે કે હે રાજા, હું મારી ઈચ્છાએ તમારી પાસે બલિ બલિ માટે આવ્યો છું, પરંતુ મારા પિતાને પહેલા ધન આપો કે જેથી એ મારા પિતા અહીંથી જતા રહે, એને એને દુઃખ ન થાય, મને દેખીને કે મારી બલિ ચડાવતા જોઈને કદાચ એને દુઃખ થાય, એ દુઃખ મારાથી નહીં જોવાય, એટલે મારા પિતાને ધન આપી દો અને અહીંથી વિદાય કરો, અને ત્યાર પછી હું બલિ માટે તૈયાર છું. ત્યારે એ પુત્રની વાત સાંભળી અને રાજા એના પિતાને ધન આપી દે છે. રાજા પુત્ર મોહમાં એટલો લીન હતો કે એને કાંઈ વિચાર જ ના આવ્યો અને એ પુત્ર એ બાળકને આઠ વર્ષના બાળકને નવડાવી ધોવડાવી અને તૈયાર કરે છે, નવા સ્વસ્થ વસ્ત્રો પહેરાવે છે અને રથમાં બેસાડીને પેલા ભુવા પાસે લઈ જવામાં આવે છે. અને ત્યાં જઈને બધી પૂજા વિધિ માટે એ એ બ્રાહ્મણ દેવે તો બધું તૈયાર રાખેલું કે રાજા આવે અને એમની પૂજા કરાવી અને ત્યારબાદ બાળકની બલિ આપી દઈશું, એટલે એમને બધી તૈયારી રાખેલી. અને ત્યારે રાજા આવે છે, એને બાળકને નિયત જગ્યાએ ઉતારી અને રથ પાછો વળે છે. રાજા અને મંત્રી એ બાળકને લઈને પેલા ભુવા પાસે જાય છે અને ભુવા એની ભુવા એની પૂજા પૂરી કરી અને પછી બલિ માટે તૈયાર કરે છે. ત્યારે એ બાળકને એમ પૂછે છે કે હે પુત્ર, તારી અંતિમ ઈચ્છા છે ખરી? કોઈક ઈચ્છા હોય તો જણાવ, તારે શું કરવું છે તારા અંતિમ સમયમાં? ત્યારે બાળક એમ કહે છે કે મને માત્ર થોડોક સમય આપો, મારે ભગવાનને કાંઈક કહેવું છે. અને ત્યારે એ બાળકને એમ કહેવામાં આવે છે કે ભલે, તું તારા થોડાક સમય માટે છૂટો છે, તું જે કરવું હોય તે કરી લે. ત્યાં રેતીનો ઢગલો પડેલો હતો, ત્યાં એ રેતીમાં જઈને બાળક ચાર ઘર બનાવે છે, ચાર ઢગલા બનાવે છે અને એ ચાર ઢગલા ચાર ઢગલામાં ચાર ઢગ ચારે ચાર ઢગલાને પોતે એની આમ સામે બેસી અને કાંઈક બોલે અને પછી પહેલા ઢગલાને લાત મારીને પાડી દે છે. પછી બીજી જગ્યાએ બેઠો અને બીજા ઢગલાની આગળ પણ ઢગલાની આગળ પણ હાથ જોડીને કાંઈક બોલે છે અને બીજાને પણ પગ મારીને પાડી દે છે. હવે ત્રીજા ઢગલે આવી અને એ ઢગ એ ઢગલાની આગળ પણ આવી હાથ જોડીને બેસે છે અને એ ત્રીજા ઢગલા ઢગલાને પણ લાત મારીને પાડી દે છે. પરંતુ જે ચોથો ઢગલો હતો ત્યાં બેસી અને એ હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મને સાચો સહારો તારો છે, હું તારા નામે કંઈક કરવા માંગુ છું અને તે મને તું એમાં મને સહાય કરજે. મેં મારા માતા પિતાના સુખ માટે હું આ બલિ માટે તૈયાર થયો છું. હવે તારો સહારો છે કે તારે મને ક્યાં લઈ જવાનો છે અને મારી સાથે શું કરવાનું છે. અને આ બધું દ્રશ્ય રાજા અને મંત્રી જોઈ રહ્યા હતા. એમના મનમાં કૌતુક જાગી રહ્યું હતું કે આ બાળક શું કરી રહ્યો છે. ત્યારે એ બાળક ત્યાંથી ઊભો થઈ અને રાજાને એમ કહે છે કે હવે હું બલિ માટે તૈયાર છું. અને ત્યારે રાજા એને એમ પૂછે છે કે આ તે ત્રણ ઢગલા જે બનાવ્યા હતા એને લાત મારીને પાડી દીધી અને આ ચોથો જે ઢગલો હતો એની સાથે બેસી અને તું હાથ જોડીને પ્રાર્થના કરી અને ત્યારબાદ એને ભેટ્યો, એ શું કામ? એનો એનું તાત્પર્ય શું? એની પાછળનું મહત્વ શું? અને ત્યારે એ બાળક એમ કહે છે કે હે રાજા, જે આ પહેલો ઢગલો હતો તે મારા માતા પિતાનો હતો કે જેને મને જન્મ આપ્યો, પરંતુ પોતાનું સુખ જોઈને એના પુત્રને બલિ માટે પણ તૈયાર કરી દીધો. એને એમ ન વિચાર્યું કે કદાચ મેં પૈસા વગર રહું ને તો પણ મારો પુત્ર જો મારી સાથે હશે ને તો મેં સુખ ચેનથી સારી રીતના જીવી શકીશ, એવું ન વિચારી શક્યા. અને તેથી એમને મારો સાથ છોડ્યો એટલે મેં એ ઢગલાને લાત મારી અને પાડી દીધો. ત્યારબાદ આ બીજો જે ઢગલો હતો એ મારા સગા સંબંધીઓનો હતો. એ સગા સંબંધીઓ પણ એવા એવા છે કે જેને મારા માતા પિતાને એમ ન સમજાવ્યું કે તમે પૈસા માટે બાળકનો કેમ ત્યાગ કરો છો, એટલું પણ ન સમજાવી શક્યા. એમને પણ મારો સાથ છોડ્યો. એટલે એટલા માટે મેં એમને પણ લાત મારીને મારાથી દૂર કરી દીધા. અને હે રાજા, આ જે ત્રીજો ઢગલો છે એ તમારો છે. અને રાજા તો પ્રજાનો પાલક હોય છે. રાજાનું કર્તવ્ય શું? કે પ્રજાનું પાલન કરવું, પ્રજાનું રક્ષણ કરવું. અને જ્યારે એ રક્ષણ કરનાર આજે ભક્ષણ બનીને મારી સામે બેઠો છે, મારું પોતાનું પુત્ર સુખ પ્રાપ્ત કરવા માટે એક નિર્જીવ આત્માને માર-, મારવાનું કામ કરી રહ્યો છે, કોઈકના સંતાનની બલિ ચડાવવા જઈ રહ્યો છે, તો એ રાજા કેટલો ક્રૂર કહેવાય. એટલે એ રાજાના ઢગલાને પણ મેં લાત મારી અને પાડી દીધો. અને મેં ચોથા ઢગલે જઈ અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આ બધા જ મારો સાથ છોડી દીધો છે, હવે માત્ર મને સાથ તારો છે, હવે મારે તારી સાથે આવવું છે અને તારે જે કરવું હોય, જ્યાં લઈ જવું હોય ત્યાં મને લઈ જા. બસ મેં આટલી જ પ્રાર્થના ભગવાનને કરી અને આ ભગવાનનો ઢગલો હતો એટલે હું એને ભેટી પડ્યો. અને ત્યારે આપણે નિષ્ઠુર કહીએ એવા રાજા એના અંતઃકરણને આ વાત સ્પર્શી જાય છે, એટલા ઊંડાણમાં કોતરી જાય છે કે રાજા એમ વિચારે છે કે કદાચ આ બાળકની બલિ આપીને મને પુત્ર સુખ પ્રાપ્ત થાય કે ના થાય એ તો નક્કી નથી, પરંતુ આવી આવું જ્ઞાની પુત્ર મને ક્યાંય નહીં મળે. અને એથી એ રાજા એ પુત્રને ગળે લગાવી લે છે અને એમ કહે છે કે હે પુત્ર, તારી બલિ આપ્યા પછી મને પુત્ર પ્રાપ્ત થાય કે ના પ્રાપ્ત થાય, હું કદાચ તારી બલિ આપી દઉં અને તેના પછી પણ મને પુત્ર પ્રાપ્ત થાય અને કદાચ કુસંસ્કારી હોય તો મારા કુળનો નાશ કરી દે. તેથી હે પુત્ર, તું આટલો જ્ઞાની છે તો હું તને જ મારા પુત્ર તરીકે સ્વીકાર કરું છું અને હે પુત્ર, તું આજથી મારો ઉત્તરાધિકારી બનીશ અને તું મારા સં-, મારો જ સંતાન છે. અને એમ કહી રાજા રથને ફરી બોલાવે છે અને રથમાં બેસાડી એ પુત્રને પોતાના રાજભવનમાં લઈ જાય છે અને એનો ઉત્સવ મનાવવામાં આવે છે કે રાજાના ઘરે આ પુત્ર આવ્યો છે. અને એ પુત્રને નાની ઉંમરમાં જ બધી વિદ્યાઓમાં પારંગત બનાવવામાં આવે છે અને નાની ઉંમરે રાજા એને રાજગાદી સોંપી દે છે અને પુત્રને એમ પૂછે છે કે હે પુત્ર, હવે મારે શું કરવું જોઈએ તેનું મને જ્ઞાન ના આપ. અને ત્યારે પુત્ર એમ કહે છે કે હે પિતા, આપણો સાચો સહારો તો આ પરમપિતા પરમાત્મા છે, તો એના ચરણમાં જઈ અને તમારે હવે વાનપ્રસ્થ સંસ્કારને ધારણ કરવું જોઈએ. અને એટલે એ પિતા પોતે જંગલમાં જતો રહે છે અને વાનપ્રસ્થ સંસ્કારને ધારણ કરે છે. તો ગુરુદેવ એમ કહે છે કે એ નાનો બાળક પોતે જ્ઞાની છે અને એ નિષ્ઠુરમાં નિષ્ઠુર હૃદય એવું રાજાનું કહી શકાય, એને પણ જો આવું જ્ઞાન આપી અને પોતે એ હૃદયને પરિવર્તન કરી શકતો હોય તો આપણું કેમ ન હૃદય પરિવર્તન થાય? આપણે કેમ ન ગુરુદેવના કાર્યમાં આગળ વધી શકીએ? આપણે કેમ ન એમ વિચારી શકીએ કે એક જીવની હત્યા મારા હાથે કેવી રીતના થાય? શું આપણે એને સર્જ્યો છે? આપણે કોઈને બનાવી શકવાના છે ખરા? આપણે કોઈને જીવતા ન રાખી શકીએ ને તો આપણને મારવાનો પણ કોઈ અધિકાર નથી. તેથી આપણે એમ વિચારવું જોઈએ કે આપણને કોઈ અધિકાર નથી કે કોઈને આપણે મારીએ, કોઈની બલિ ચડાવીએ અને એના દ્વારા આપણે સુખ મેળવીએ. અને ત્યારે નારદજી હવે આગળ વધે છે અને નારદજી આગળ જાય છે ત્યારે એક ગામમાં એક રામ ભગવાનનું મંદિર હોય છે. એ મંદિર ખૂબ સરસ હોય છે. એમાં એક બ્રાહ્મણ દેવતા, એક વ્યક્તિ બ્રાહ્મણનો વેશ લઈ અને બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને પોતાની સવારની સાધના કરતો હોય છે અને એ રામાયણનો પાઠ કરે છે. એ એટલો મગ્નતાથી રામાયણનો પાઠ કરે છે કે આજુબાજુ શું ચાલી રહ્યું છે એની પણ એને ખબર નથી. એટલે નારદજી તો ખૂબ એમ ખુશ થઈ ગયા કે આ કળિયુગમાં પણ ભગવાનનું આટલું બધું કાર્ય થતું હોય, ભગવાનની આટલી સેવા પૂજા થતી હોય તો કેટલી પ્રસન્નતાની વાત કહેવાય. અને એમ વિચારી નારદજી તો બહુ ખુશ થયા. પરંતુ પેલો વ્યક્તિ જે હતો એના રામાયણના પાઠ પૂરા થયા એટલે પોતે પોતાના સામે ઘર હતું એમાં ઘરે જઈ અને કપડાં બદલી ફરી ઝડપથી ક્યાંય જઈ રહ્યો હતો. તો નારદજીએ એને પૂછી લીધું કે હે ભાઈ, તમે એ તમે બહુ મોટા રામ ભક્ત લાગો છો, તમે ખૂબ રામાયણનો પાઠ કરો છો એવું લાગો છો. ત્યારે પેલો ભાઈ એમ કહે છે કે હા, મેં કેટલાય વર્ષોથી રામાયણનો પાઠ કરું છું, પરંતુ આજે મારે ઉતાવળ છે, મારે જવાનું છે અદાલતમાં. અને ત્યારે નારદજી એમ પૂછી પૂછે છે કે કેમ ના અદાલતમાં કોઈ કેસ ચાલી રહ્યો છે કે શું? અને ત્યારે પેલો ભાઈ એમ કહે છે કે હા, મારા અદાલતમાં એક કેસ ચાલી રહ્યો છે કે મારો જે નાનો ભાઈ છે એ માત્ર મારી પાંચ ગજ જમીન પોતે હડપી લીધી છે અને તેથી હું પણ શાંત રહું એવો નથી, એટલે મેં પણ અદાલતમાં મારો કેસ ઠપકારી દીધો. અને ત્યારે નારદજીને મનમાં એમ થાય છે કે રામાયણનો પાઠ કરે છે અને રામાયણમાં તો ભરત અને રામનો કેટલો મૈત્રી ભાવ.